ધારી તાલુકાના ભાડેર ગામની સીમમાં જમીનમાં દાટેલો માનવ કંકાલ મળતા વિસ્તારમાં ફેલાઈ સનસનાટી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ધારીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ભાડેર ગામની સીમમાં વાડી વિસ્તારમાં ખોદકામ દરમિયાન જમીનમાં દાટેલો માનવ કંકાલ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર ફેલાઈ ગઈ છે. તરહ તરહની વાતો ચોમેર ફેલાઈ રહી છે. ભાડેર ગામના વસરામભાઈ સંજલિયાની વાડીમાં ખાળ વિસ્તારમાં માનવ કંકાલ મળતા કામદારો દ્વારા તત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. જાણ મળતાની સાથે જ ધારી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થળને કોર્ડન કરી તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં માનવ કંકાલ હત્યા કર્યા બાદ જમીનમાં દાટવામાં આવ્યો હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. મૃતક કોણ છે અને આ બનાવ ક્યારે બન્યો તેની જાણ માટે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. ઘટનાની ગંભીરતા જોતા ધારી વહીવટીતંત્રની વિવિધ ટીમો પણ સ્થળ પર પહોંચી હતી. જમીનમાંથી કંકાલને બહાર કાઢી કાયદેસરની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ફોરેન્સિક તપાસ માટે ફોરેન્સિક લેબમાં મોકલવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા આસપાસના વિસ્તારના રહીશોની પૂછપરછ કરવામાં આવી રહી છે, તેમજ ગુમસુદા વ્યક્તિઓની વિગતો માટે સરખામણી કરી અલગ અલગ દિશામાં વધુ તપાસ તેજ બનાવવામાં આવી છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, ધારી.